જયાબેન મનુભાઈ ચારિયા ને એના ઘરના વાડીએ છે.
કુકસવાડામાં રોગચાળો છે, આ ડેન્ગ્યુ રોગ વધારે પડતો છે. અત્યારે એક્સપાયર થઈ ગયેલા મારા ભાઈ પોતે જ છે એક, ને પાંચ જણા બીજા છે, એટલે કુલ છ એક્સપાયર થઈ ગયેલા છે.
રોગચાળો ફાટી નીકળ્યો છે ડેન્ગ્યુ અને લોકો ભયભીત છે. આરોગ્યની ટીમ આવી ગઈ છે અત્યારે હાલ અને ગામમાં કામગીરી શરૂ થઈ ગઈ છે. બહુ સારી કામગીરી કરે છે અને લોકોમાં ભયનું વાતાવરણ છે. ખાસ તો એ એની અંદર દવાનો છંટકાવને જે કંઈ ચાલુ છે એનાથી રાહત પણ છે.